શું કરવું, શેઠ વીડમાં બર્તન કાપવા આવવું પડે હે. આ લે, આ હું જાય હે? લે, આ તો મારું દીકરું હેઠે ઉતરે હે. આ મારું દીકરો શું હોય છે? લાય તો અહીંયા જવા દે તો મને. અરે બાપ લે, આ તો ઓલું પૂતરું હે અને એ પાછું ઘોડું લઈને આવ્યો. આ શું ઘોડું ઉડતું હોય છે? આમ તો જો કેવું ઘોડું આ ઊભું હે, અને એ પાછો આમ આકાશમાં ઉડતો ઉડતો આવ્યો. આ ઘોડું ઉડતું હોય ને તો મારે બઠાઈ લેવું હે, પછી તો હેને આકાશમાં હું હોતર ઉડી, મજા આવી જાય મજા. લાય તો માથે બેવું, ઉડે હે તે ના ઉડતું. લે, આ કેમ ઉડતું છે? આમાં સાવી નથી કે સાપ નથી, શું કરવું? લાય એને આ કાન પકડવા દે. આ કાનેથી ઉડતું હોય તો અહીંયા સાઈડ સલપ આવતો હોય તો આપણને ક્યાં ખબર પડે? આપણે ક્યાં કોઈ આવું ઘોડું દેખ્યું હે? લાય કાન પકડું. લે લે, આ કાન મળ્યો તા સીધું ઉડવા મળ્યું હો. હા હા હા, મજા આવી ગઈ. આમ તો જો કેવું ઉડે હે. હા હા, ભલે ભલે, મજા આવી ગઈ. હવે તો હું કાયમ આકાશમાં જ ઉડીશ. એ ભૂત તો હવે ઘોડું ગોતતું છે, પણ એને ન ખબર હોય ને કે આ ડોશી એનું ઘોડું લઈ ગઈ. વાહ ઘોડા વાહ, તે તો મારી કિસ્મત ખોલ નાખી. હવે તો હેલે હું આકાશમાં જ ઉડીશ, આકાશમાં. લે, આ મારું ગામ કેવું દેખાય આમ તો જો. એ હારું છે ને ગામ બરાવ. આમ જો તમારે ડોયા કરવી ડોશી આકાશમાં ઉડે, કોઈ હાંભળતુંય નથી, બધાય બેરા બુઆ હે. હવે તો મજા આવી જાય છે. હવે તો મારે ઘોડું લઈને જ આકાશમાં ઉડવાનું.
એટલે કહું હું થોડીક દુકાનમાં ધ્યાન દીજે, ઓલો કાબોની આગળ આવી ગયા દુકાન નાખીને ભલામણા. હવે આપણે નકા બે વિશે કોઈ ઘરાક નથી આવતા, ઘરાક બાંધવા જ જોઈશે. લે એટલે મારું બટો આ શું હે? આ તો મારું દીકરું ઘોડું. એટલે બારો આય તો ખરે ખા.
હે, શું હે, શું?
આમ જો તારું ડોહ ઉપર ઘોડું ઉડતું જાય.
હે?
એટલે આ પાછું ઘોડા માથે કડવી ડોશી બેઠી છે.
હા.
મારું દીકરો આ હશે શું? હે, આ કડવી ડોશી ઘોડા માથે બેહીને ઉડવા માંડી.
ઠીક.
હવે હું તને શું કહું, તું દુકાનની ધ્યાન રાખજે, હું મોયન જાઉં. આ બધું છે શું?
એ
આ કડવી એ ડોશી આ છે જાદુ ગોતી ન થઈ ને. હો હું જઉં, તું આ દુકાનની ધ્યાન રાખજે.
એ ખબર.
લાય હવે સાહેબ એને ખોટી નથી થવું, સીધું ઘરે જ હાલી જાઓ. એટલે ડુહાય વાટ જોતા હોય છે કે આ ડોશી બર્તન કાપવા ગઈ અહીંયા ને અહીંયા રે. હવે ડુહાને શું ખબર હોય કે ડોશી હવે બર્તન કાપવા જાય. હવે તો ડોશી આકાશમાં જ ઉડશે ઘોડું લઈને. હો. વાહ ઘોડા વાહ, ઓહો મજા આવી ગઈ.
હવે મારા સાઈડ ગાયબ જવું હોય ને તો હાલી લઈ જવાનું, ઘોડું લઈને જ વીવું જવાનું. આમ કાન મળ્યું એટલે સીધું ઉડવા મને.
મારું દીકરો
લે એ આ હાથે ધ્યાન રાખીને જ્યાં ફફડાટો બોલાય જાય.
લે, એટલે તને કઈ ખબર છે?
ના રે ના.
એટલે આ ભલામણા અમે બે ભાઈ દુકાને મસ્તા હતા ને, તા મારા દીકરાની કડવી ડોશી રહી ને, એ આવડું ઘોડું હે, અને મારા દીકરાની કડવી ડોશી ઘોડા માથે બેઠી અને આમ જો ઘોડું તારું ઉડતું તું.
હા હા, એટલે ઘોડું કાકા ઉડે કોઈ દી
એટલે મેં મારી હગીના આંખે જોયું, આપણા ગામ હોરી કડવી ડોશી નીકળી. લે, એટલે હું તપાસ કરવા જાઉં કે આ છે શું બધું.
ન હોય. હે
હા, કડવી ડોશી કાંઈ ને ઘોડા માથે ઉડવા માંડી.
તું ઘરે જા, પણ હું હાચો માનતો નથી કે ઘોડું થોડું ઉડે.
હા, એને ઘરે જવું.
હાલ મારે આવું અહીંયા,
લે, તે તારે માનવું હોય તો માન, હવે અહીંયા જાય પછી ખબર પડે.
હાલ.
હાલ કાંઈક.
આ ડુઆ ક્યાં ગયા? એ ડુઆ, એ ડુઆ, શું કરે હે?
લે ડોશી હું રહ્યું? આ લે, આ હું હે?
એ ઘોડું હે.
ઘોડું?
હા,
લે આ ક્યાંથી લાવી ઘોડું?
એ વીડમાં બર્તન કાપવા લગ ગઈ.
હા,
તે અહીંયા તમને શું મારે વાત કરવી?
લે પણ વાત કરી તો ખબર પડે ને હવે.
એ
તો
હા, કેવું મોટું ઘોડું હે.
એટલે આ થોડું ઘોડું ઉડે હવે.
અરે ઉડ્યું. એટલે કડીમાં તમે તો ગજબ કરી નાખ્યા.
લેકા,
હવે હું દુકાને બે ભાઈ હાવણી મારતો હતો ને, તા તો તમે ગામ હોરા ઘોડું લઈને નીકળ્યા એની માને.
હા, આ તે કડવી ડોશી હે.
હે કડીમાં ઘોડું એ ના, અરે ગામમાં અત્યારે ઉડીને નીકળ્યા.
એટલે ઉપાડીને લાયા હો? એટલે આ ઘોડું ડોશી ઉડે હોતે?
હા ડુઆ, એ હું તમને શું કહું, એ હું વીડમાં બર્તન કાપવા જાતી હતી ને તા હેને કઈ કાળા લુગડા વાળું આવ્યું, તા ઈ ભૂત હતું.
શું? લે ભૂત?
હા, પછી અહીંયા ઉતર્યું અને ઈ ઘોડું મૂકીને આમ વહી ગયું. એની પાસે ઘોડો હતો, પૂછ માર લીધું ઘોડું.
ભૂત મારી લીધું?
હા, ના રે ના, ખાલી આમ કાન મેળ્યો ને એટલે ઉડવા મને માથે બે.
એટલે પેટ્રોલ થી હાલે. અરે બાપ રે, તો તો રામજી બાપા તમારો બેડો પાર થઈ ગયો. બાપ ના બાપ, તમે જેવું ધાર્યું તેવું થઈ ગયું ની માને.
તો એ હું શું કહું?
હા હા, જાવ જાવ.
એ હું ખરે જાઉં.
હા, ઉપાડ આવતા ને ઘોડું ભૂસ મારી દે છે.
હા, બળતરા થાય છે.
બરતરા કાંઈ પણ હું તો રાજી થઈ ગયો તમને જીડ્યું એટલે.
એવું ને?
હું તો દુકાનેથી વાય વાય ધૈર્ય જ આવતો તો શું કરું? હાલો હવે હું જાઉં.
હા તે જા.
હા, અને જો આટલો બધો હરકત ને એટલે તને એક દી બેવરાવી આમ શક્કર માળ ગામમાં મરાવી તને હો.
ઓહો,
હા
વાહ ડોશી વાહ, હવે લઈ લે અંદર.
હા, ડુઆ અંદર જ લેવાનું છે. હાલો.
એ બેરી, એ આ સાયકલમાં કા હવા ભરે?
હા. લે, તે હવા હોય નહીં તો ભરવી ન પડે.
એ ઓલા કણે કડવી ડોશી ની ઉડતું ઘોડું લાવી લે.
ઉડતું ઘોડું?
હા.
હવે ખોટું હું બોલો, કઈ ઉડતું ઘોડું ન આવે.
એ હું અહીંયા ઘરે જઈને જ આવ્યો લે.
હે?
હા, અને આવડું મોટું છે ને ઉડતું ઘોડું લાયા લે.
હે, એવું હે?
હા, અને મને તો હારું નો લાગ્યું. અને રામજી બાપા શું કહેતા ખબર છે?
શું?
કે તમારે હવાય નહીં.
હે, એમ કેતા હતા?
હા, અને મારો તો જીવ બળ્યો લે.
તો પણ લેતું ન ભાઈ.
ઈ દે અહીંયા ઘરવા નથી દેતા હવે.
નથી કરવા દેતા?
ના રે ના, એ કડી ડોશી વીડમાં જતી ને તે એ ભૂત કે ભેગું થયું, ભૂત આમ ગયું ને ત્યાં બૂસ મારીને વી આવી લે કડી ડોશી.
હા, એવું કર્યું?
તો
તે કાંઈ વાત નહીં, હું તમને શું કહું, બેર હું અહીંયા જાઉં હું.
એ હું હે
હા, ઘોડું લઈને વી આવું.
એ તારો બાપ ઈ દે.
ભલે ન દે, હું સોરીને વી આવીશ.
હે તો જા તું જા.
હા હા, હું જાઉં હો.
એ હા, આયો કા પાછી આવજે.
એવો
મારે ભાઈ જાય તો ખરી, પણ હવે કાંઈક થાય ત્યારે હાસુ થાય હવે.
એ બટા કાન નો પકડતી, નકર ઉડવા માંડશે હો.
હા, લે કડીમાં કે હે ને કે તમે ઉડતું ઘોડું લાયા હો, આખા ગામમાં વાતો થાય હે.
આ રહ્યું ઘોડું, તું ન જોતી જો છે ને ઘોડું.
હે, આવડું આ તે?
હા.
હા, કડવીમાં હું શું કહું, એક સકર હું મારું હો.
એ હું કે? ઓય ઓય ઓય, શક્કર ના મારવાની.
કા?
ઓય ઓય, કોઈ ના દેવાનું, મારે એકને જ હાંકવાનું.
આ પણ જો ને અહીંયા ને ખાઈ જવું.
એલી ના પાડી અડવાને.
એ કડવીમાં એક જો ને, આ કર્યું, આ મારે એક મારી છે.
મારું ઘોડું હે, મારું ઘોડું તોય લઈ લે હે.
પણ એક કોઈ દ્યો
એ કઈલા દેવી.
તો હું લઈને ભાગી જઈશ હો.
લે આજે મારે હમ બોલે હે.
હા, તે બોલો તેને મારે આખું લે.
તારે હાકું હે.
હા, આ કર્યું આમ.
એ ડુઆ, એ ડુઆ, આ હાલો તો.
લે, એ શું દેખાડો થાય છે?
એ ડુઆ, ઘોડું લેવું હે એને, ઈ કે સકર મારવા દ્યો.
એ સકર આનું નો હોય ભલા માણી, આ ડોશી માર માર લાવી છે, ભૂતનું હે ઈ પાછું.
તે ભલે નો એક સકર જ લેવું.
લે, સકર લેવું છે, સકર લેવું છે, સકર લેવું છે.
મારો
હાલ સકર ઉપર.
વાહ ડુઆ વાહ.
આ ખબર પડે સકર લેવું હોય તો.
હા.
જા ડોશી, હવે તમતાર તું
એ તમારે હટાણા હું લાવવાનું કયો? હાલો.
આયા ઘરમાં ખૂટ્યું એ બધું લાવવાનું હોય, મને ન પૂછવાનું હોય ભલા માણી.
એ બધું ખૂટી જ રહ્યું હે ને?
હા હા
હા તો હું જાઉં. ઉઠ ઘોડા.
હા, લે ડોશી જાય, જો બેટા ડોશી જાય. વાહ, હવે તો ઘોડો હાથમાં આવી ગયો એટલે કામ થઈ ગયું.